લોકસભાની ચૂંટણી પહેલા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે. ધનસુખ રાજપૂતની વરણી થતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
કોંગ્રેસ પક્ષે આગામી લોકસભાની ચૂંટણીને લઈને તૈયારી શરૂ કરી દીધી છે. વિધાનસભાની ચૂંટણીમાં તમામ બેઠકો હારી ગયા બાદ હવે લોકસભાની ચૂંટણીમાં સંગઠન મજબૂત કરવા માટે કેટલાક મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં સુરત શહેર માટે નવા પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની નિમણૂક કરવામાં આવી છે. તેમજ અન્ય બે કાર્યકારી પ્રમુખ તરીકેની પણ નિમણૂક થઈ છે. ઉત્તર ભારતીય સમાજમાંથી આવતા ધનસુખ રાજપૂત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પૈકી નાયક છે. ધનસુખ રાજપૂત કોર્પોરેટર, વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. કોંગ્રેસ પક્ષ તરફથી તેઓ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. પરપ્રાંતીય સમાજમાં તેમની ખૂબ સારી પકડ છે અને ખૂબ જ સિનિયર કોંગ્રેસના નેતા હોવાને કારણે કાર્યકર્તાઓમાં પણ તેમનું સન્માન જોવા મળે છે. વિવાદોથી દૂર રહેતા ધનસુખ રાજપૂતની પસંદગી કરીને કોંગ્રેસે સુરત શહેરમાં સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. દિનેશ સાવલિયા અને વિપુલ ઉધનાવાલા કાર્યકારી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા છે.
કોંગ્રેસની વરણીમાં સૌથી પહેલાં તો હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. મારા જે સાથી મિત્રો છે તે લોકોનો આભાર માનું છું કે જે લોકોએ મને ટેલિફોનિક રીતે અને અત્યારે પણ જે શરૂઆતમાં મેં 4થી 6નો ટાઈમ આપ્યો છે, બધા મિત્રો આવે પણ છે. આ ભૂપેન્દ્રભાઈ, મારા માજી પ્રમુખ, બધા આગેવાનો, શકીલભાઈ અને બીજા મારા જે આગેવાનો છે તે બધા હાજર થઈ ગયા છે. અને અમે એક જ મારો એક એમ રહેશે કે અમે લોકો પાસે જઈશું, વિસ્તારોમાં જઈશું, કોંગ્રેસના મતદારો પાસે જઈશું, કોંગ્રેસના આગેવાનોને મળીશું અને જે બૂથ લેવલની કામગીરી છે તે પહેલેથી અમે એને મજબૂત કરવાની શરૂઆત કરીને આવનારી જે લોકસભાની ચૂંટણી છે એના માટેની પૂર્વ તૈયારીઓ અત્યારથી જ અમે ચાલુ કરી દેવાના છીએ. લોકોની પરેશાની તો બેરોજગારી, યુવાનો બેરોજગાર છે, મોંઘવારી તમે જોઈ લો, ખેડૂતોની જે અત્યારે જે ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યા છે એ પણ જગજાહેર છે. જે રીતે મનમાની ચાલી રહી છે લોકોને એનો હું તમને કહું કે કોઈ જગ્યાએ વિસ્તારોમાં કોઈનો કોઈ સંપર્ક નથી, કંઈ નથી, ખાલી ખાલી ને ખાલી હિન્દુ મુસ્લિમની વાત કરીને જે વાતાવરણ ડોહીને જે એ લોકોએ જે મતો મેળવવાના છે એ જ પ્રયત્ન કરી રહી છે ભારતીય જનતા પાર્ટી. લોકોના હિતની વાત કે લોકોના કામોની વાત તો ક્યાં થઈ રહેલી છે? લોકોની સમસ્યા ક્યાં ઉકેલી રહ્યા છે?
Bureau report, S24 news, Surat.